કેવી રીતે થાય છે કોઈ ગ્રહનો વિનાશ અને કેવી રીતે થશે આપણી પૃથ્વીનો વિનાશ? મિત્રો, કોઈ ગ્રહનો વિનાશ અલગ અલગ કારણથી થઈ શકે છે, જે તેની સ્થિતિ અને તારાઓ ઉપર નિર્ભર હોય છે. તો ચાલો પહેલા સમજીએ કે ગ્રહોનો વિનાશ કેવી રીતે થાય છે અને પછી પૃથ્વીના વિનાશની સંભાવના વિશે પણ વાત કરીશું. આપણા બ્રહ્માંડમાં પૃથ્વીથી અલગ પણ કેટલાય ગ્રહ છે. આ ગ્રહો આકાશીય પિંડો અને આ વિશાળ બ્રહ્માંડ શરૂઆતથી જ માણસોને ખૂબ આકર્ષિત કરે છે. આપણે હંમેશાથી જાણતે માંગીએ છીએ કે શું બીજા ગ્રહ ઉપર પણ જીવન છે અથવા તે ગ્રહ પૃથ્વીથી કેટલા અલગ છે. એક રિસર્ચ પ્રમાણે બીજા ગ્રહ ઉપર હજુ સુધી જીવનની સંભાવના જોવા નથી મળેલ, પણ સૌરમંડળની અંદર ને બહાર ઘણા બધા ગ્રહ છે. એવામાં સવાલ થાય છે કે આ ગ્રહ ક્યાં સુધી રહેશે? શું આ અનંતકાળ સુધી આવ જ રહેશે કે પછી ખતમ થઈ જશે? કેવી રીતે થાય છે ગ્રહનો વિનાશ? અંતરિક્ષમાં ફક્ત તારા અને ગ્રહ જ નથી હોતા, પણ સાથે સાથે નાના નાના લઘુ ગ્રહ પણ હોય છે. આ બધા પોતાના પાડોશી ગ્રહ સાથે ટકરાઈ શકે છે, જેનાથી નાના લઘુ ગ્રહનો આસાનીથી વિનાશ થઈ શકે છે. આને લઈને એક વૈજ્ઞાનિકે થોડા સમય પહેલા જ કહેલ કે સ્પેસમાં અગણિત ગ્રહ છે, જેનો સમય સમય ઉપર વિનાશ થતો રહે છે. જો કોઈ ગ્રહ પોતાના મૂળ તારાની નજીક આવી જાય છે, તો તારા દ્વારા લગાવેલ ગુરુત્વાકર્ષણ બળ દ્વારા તે ગ્રહ એ જ તારામાં સમાઈ જાય છે, મતલબ કે એ તારો તેને ખાઈ જાય છે. અને અંતરિક્ષમાં ફક્ત તારા અને ગ્રહ જ નથી હોતા, પણ નાના નાના લઘુ ગ્રહ પણ હોય છે. જેમ જેમ તારાઓ વિકસિત થાય છે તેમ તેનો ગુરુત્વાકર્ષણ બળ ઓછું થઈ જાય છે. આવામાં તેનો પાડોશી ગ્રહ તેની સાથે ટકરાઈ શકે છે. તેનાથી નાના લઘુ ગ્રહ તો આસાનીથી ખતમ થઈ જશે, પણ જો મોટા બે ગ્રહ ટકરાય છે તો તેનો પૂરી રીતે વિનાશ થઈ શકે છે અથવા તો તેના નાના નાના કટકા નાના ગ્રહમાં અથવા એસ્ટ્રોઇડમાં ફેરવાઈ શકે છે. આના સિવાય જો કોઈ ગ્રહ કોઈ વિશાળ બ્લેક હોલના ખૂબ જ વધુ ગુરુત્વાકર્ષણ બળમાં ચાલ્યો જાય તો તેનો બ્લેક હોલ દ્વારા વિનાશ થઈ જાય છે. જીવો, આ બધી વાતો પૃથ્વી ઉપર પણ લાગુ પડે છે. મતલબ કે શું પૃથ્વીનો પણ વિનાશ થઈ શકે છે? તો આનો જવાબ છે હા, કારણ કે પૃથ્વીનો વિનાશ પણ નિશ્ચિત પ્રક્રિયા છે, પણ આ લાખો કરોડો વર્ષ પછી થશે. પણ અલ્પકાલીન ખતરા જેમ કે જળવાયુ પરિવર્તન અને એસ્ટ્રોઇડ ટકરાવ ચિંતાનો વિષય છે. પણ આનું સમાધાન કેવી રીતે કરી શકાય? કેવી રીતે પૃથ્વીને એસ્ટ્રોઇડ ટકરાવથી બચાવી શકાય? આના ઉપર સીન રેમેડે કહેલ કે પૃથ્વીને લઘુ ગ્રહનો ખતરો છે, સાથે જ બૃહસ્પતિ અને શનિ જેવા વિશાળ ગ્રહનો આટવાના ગ્રહ સાથે ટકરાવાની સંભાવના પણ છે. પણ આવી પ્રલયકારી ઘટના લાખો વર્ષ સુધી બનવાની નથી.
પણ અમુક વૈજ્ઞાનિક પૃથ્વી વિશે કહે છે કે પૃથ્વીની નિયતિ સૂરજ સાથે જોડાયેલ છે અને અનુમાન લગાવેલ છે કે લગભગ 5 અરબ વર્ષમાં સૂર્ય પોતાનું તેજ ગુમાવી દેશે અને લાલ દાનવ એટલે કે રેડ જાયન્ટ બની જશે. અને આવું થશે ત્યારે સૂરજનો આકાર ખૂબ જ મોટો થઈ જશે કે તે બુધ, શુક્ર અને પૃથ્વીને પણ ગળી જશે, અથવા તો તે એટલો ગરમ થઈ જશે કે તેની ગરમીથી પૃથ્વી બળીને રાખ થઈ જશે. મતલબ કે પૃથ્વીની નિયતિ પૂરી રીતે સૂરજ સાથે જોડાયેલ છે. વન પૃથ્વીનો વિનાશ થતા પહેલા જ માનવ સભ્યતાને કોઈ બીજા ગ્રહ ઉપર, જેમ કે મંગળ અથવા બીજા કોઈ ગ્રહ ઉપર વસાવવાની જરૂર પડશે, જેથી માનવીય સભ્યતાને જીવિત રાખી શકાય. તો તમને શું લાગે છે, આપણે બીજા કોઈ ગ્રહ ઉપર જઈને ત્યાં મનુષ્યની વસાહત વસાવવાની જરૂર છે કે નહીં? અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.